આપણી બહેનોએ ફરિયાદ કરવી પડે તમારા માટે શરમનો વિષય છે બધાએ બેસી જવાની ખબર નહીં પડતી કેટલી એફ કરશે કેટલા દંડા મારશે કેટલા કેસ કરશે ત્યાં દારૂમાંથી આ લોકો કમાય છે લુગળા હમણાં ઉતરી જશે તમે કમાવો છો દારૂ જુગારમાંથી કા કમાય છે કોણ કમાય છે દરવાણું કોણે જે ખોટું કરે એને કોણે ડરવાણું

નક્કી કરીશ તો ચોવીસ કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વિવટદારનું નામ જાહેરમાં આપીશ ઇન ટ્વેન્ટી ફોર આવર્સ એટલે બોલતા જ નહીં ચૂપ થઈ જજો બે મિનિટ બરાબર બધા લોકો ઘાસ કાપે છે બધા બધા જૂઠું બોલી રહ્યા છે એક મિનિટ કેટલા મહિના સુધી રજૂઆત કરો છો તમે અમને તમે અમને આજે એક મિનિટ તમે આજે મને વચન આપો કે જીગ્નેશભાઈ ફરી તમારે અહીંયા આવવું નહીં પડે

દારૂ વેચાય છે પોલીસ આમાંથી કમાય છે પોલીસ વહીવટદારો છે આ પરિસ્થિતિ છે મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાક્કી માહિતી આપો

એક મિનિટ આજ ગુજરાતમાં એક પાય અડે નહીં ને એવા પણ પીએસઆઈ પીઆઈ કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ અને ઇવન આઈપીએસ ઓફિસરો છે એવું ચરિત્ર બનાવો ને કેમ એવું નથી કમાણી કરવી કેમ ધારાસભ્ય આવું પણ મારું કામ જ નથી કેમ બહેનો ફરિયાદ કરવી પડે એક તો પોકેટ નીટ એન્ડ ક્લીન કરો તો તમારામાંથી બીજા ચાર પોલીસ કર્મીઓ શીખે આ હવા રૂઠીન ફરિયાદ દારૂ વેચાય જાય ગુજરાત છે આપણું આવું ગુજરાત જાપ જેવી હાલત થવાની સીવીનગરની જો આ લોકો કક કાયવાઈડી કરે ને ટ્રક પાક આપણે આપણે ભાઈ આપણે આપણે સાંભળો આપણે જિલ્લા પોલીસ વાળા જોડેથી એક મિનિટ મારી બેન આપણે જિલ્લા પોલીસ વાળા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો વહુ નહીં બોલું તમે કહો એક જ મિનિટ એક મિનિટ એક મિનિટ આવતા આવતા તારીખે હું ફરીથી આટો મારીશ અને છ ડિસેમ્બરે સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે મૃત્યુતિથિ એ દિવસે હું ફરી આવીશ ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી એથી ઊભા થવાનું નથી આ તો ડિમાન્ડ અમારી વાજબી ઘણા છે ને

તમે બાહરી આપો મારી મારી એક જ રિક્વેસ્ટ છે ફરી મારે આવવું ન પડે ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે એવું કરીને તમે થરાત પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વાળા તરીકે તમારી સાખ વધુ ઉજવણી કરો એવું અમે છીએ અને બધા મિનિટ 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 હા બધા પોલીસ કર્મી મિત્રો ને કહું મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મી એ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી શું કહું છું તું તારી બદતમીજી કેસમાં ફસાવવાની વાત તો ભૂલી જજો આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય બરાબર અને તમે પણ આ એક મહિનાની અંદર સજડબમ ચોખ્ખું ચણાક ના થાય

એક મિનિટ ભાઈ એક મિનિટ હવે પોલીસને જે કહેવાનું હતું કહી દીધું તો તમે સાંભળો એક મિનિટ મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઓ કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઓ છો એ પોલીસને જ્યારે કઉ છું ત્યારે તમને મજા આવે છે દારૂના અડડા એમ એમ ચાલે તમે પીતા નથી બોલો એ ગાજો પીનારા ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે તમે સાંભળી લો એક મિનિટ તમે તમારા છોકરાઓને બી રેડી કરો બરાબર જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને પોતાની માની ગળાવને ચેન લોકો તોડી લઈ જાય છે બરાબર એટલે અત્યારે તાલીઓ પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને એ તમારા માટે સારું નથી ધૂળ પડી તમારી જવાનીમાં જો તમે જાતે ના હો તો આ બહેનોને લઈને આવવું પડે આપણે એવું આપણે

પોલીસ <coughs> કરાવડા <coughs> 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 કઈ નઈ આજે રજા લઈએ છીએ પ્લીઝ તમે જરા આમાં યોગ્ય કરજો તમે ડીવાયસપી સાહેબ તમારું આખું જ્યુરિસ્ટિક્શન ચેક કરી લો હવે હું આવ્યો ને હવે આવ્યો હવે બંધ ના થાય એટલે મારી બી ક્રેડિટનો સવાલ આવશે

બોલાવો જિલ્લા પોલીસ વાળા બોલાવો મારે વાત કરવી છે અત્યારે હાજર છે બોલાવો ને ડીવાયસપી ને પણ બોલાવો એક મિનિટ એક મિનિટ અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર કોણ છે તમે જો કેમ ફરિયાદ આવે છે આ બાજુ આવી જાઓ આ શું કહી રહ્યા છે બહેનો તમે કો બધી બેનો ખોટી છે

બે જા બે જા જે પણ માણસ છે તમે બધું બંધ કરાવી દો અને તમારા જુરિસ્ડિક્શન માં કાઈ વેચાય નહીં તો તમારી આબરૂ વધશે રોજ રોજ આવવાનો નથી આ આવે છે હપ્તો લેવા આવે છે એક મિનિટ ગાંજો વેચાય છે શિવનગરમાં ડ્રગ્સ વેચાય છે મોટી થી બોલો સંભળાય એમ એક મિનિટ મારી બહેનો બોલો દારૂ વેચાય છે ડ્રગ્સ વેચાય છે ગાજો વેચાય છે બોલો તમારું શું કહેવું છે બોલો પોલીસ કર્મીઓ તમારું શું કેવું જવાબ આપો મને નહીં આપવાનો આ કોણ જવાબ આપો કરોડે યાર લાકડા જેવું કરોડે બુટલે કરતી વધારે પાવર તમારી જોડે નથી તો પાંચ ની પચાસ કરોડ વેચાવું જ ના જોઈએ

પોલીસ સ્ટાફ માંથી કોને કીધું કોણ લઈને આવ્યું એવું એક માણસ તો મને જીગ્નેશભાઈ બરાબર કોઈના બાપથી ડરવાનું નથી આ બધા નોકર છે શું છે બોલો શું છે આપડા હા એટલે જીગ્નેશભાઈ ને કોણ લાવ્યું તું કોને બોલાયા કોને કીધું આવો સવાલ

ત્રીજો હું જાણું છું અને શ્રીવ નિગરની ફરિયાદ પહેલી વખત નથી મળી એટલા આવ્યો છું તમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શું સુમાહીધરી આપવા માંગો છો કો એની સાથે છોકરાને આપવા માંગો છો કો એક મિનિટ એક મિનિટ તમે એસપી સાથે વાત કરી હા કરી હા કો કે છે ક્યાં છે એસપી ક્યાં છે જિલ્લા પોલીસ વડા એ આવશે પછી હું જઈશ કાલ સવાર સુધી બેસવાનું છે તો સવાર સુધી બેસીશ મારે કોઈ ઉતાવળ નથી એમને બોલાવો મારે એમની ઉઘરાણી કરવાની છે જિલ્લા પોલીસ વડા કહેજો શું કે જીજનેશભાઈ તમારી કડક ઉઘરાણી કરવા બોલાવો ભાઈ એક મિનિટ જિલ્લા પોલીસ રેમ નજર ના હોય તો શિવનગરમાં ડ્રગ્સ વેચાય દારૂ વેચાય એમની એમનો જવાબ લેવાનો છે આપણે તમે એસપી ને બોલાવી લાવો આપડે બેસો બધા